દસના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું ગુજરાત સરકાર દ્વારા જે તમને સ્વાધ્યાય પોથી આપવામાં આવેલી છે તેમાં ભાગ નંબર બીજો, એમાં ગુજરાતી વિષયનો પાઠ નંબર પાંચમો છે દીકરી, એમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયો લેક્ચરમાં જોવાના છીએ. હવે આપણે સોલ્યુશનની શરૂઆત કરીએ તે પહેલા નાનકડી વાત કરી દઈએ કે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર બે પ્લેલિસ્ટ આપેલા છે. એક ભાગ બે ના તમામ વિષયોના સોલ્યુશનનું છે અને એક છે ભાગ એક ના તમામ સોલ્યુશનનું. તમારે જે જોઈતું હોય તે ત્યાંથી તમે જોઈ શકો છો. તો ચાલો મિત્રો, વિભાગ બી થી શરૂઆત કરીએ. વિભાગ બી ની અંદર પહેલું છે નીચેના જોડકા યોગ્ય રીતે જોડવાના છે. દીકરીનો સાહિત્ય પ્રકાર કયો છે? તેમાં આવશે ગઝલ. બેદિલ ઉપનામ કોનું છે? તો બેદિલ ઉપનામ અશોક ચાવડાનું છે, જે દીકરી પાઠના ગઝલકાર છે એમનું જ છે. બ છે નીચે આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો, જેમાં ત્રીજું દીકરી કાવ્યના કવિનું નામ શું છે? તો ભાઈ અશોક ચાવડા. ચોથું દીકરી કાવ્યનો પ્રકાર તો ગઝલ છે. અને દીકરી કાવ્ય ક્યાંથી લેવામાં આવ્યું? તો પગરવ તળાવમાંથી. છઠ્ઠું છે આ કાવ્યમાં દીકરીના ગૌરવભર્યા ખાલી જગ્યા સંવેદનાનું આલેખન છે, તો સ્નેહ અને વહાલની સંવેદનાનું આલેખન છે. સાતમું દીકરી કાવ્યમાં ગૌરી વ્રત વ્રતનો ઉલ્લેખ થયો છે. પ્રશ્ન ક છે નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો, જેમાં આઠમું કોની ઝલકમાં દીકરીના દર્શન થાય? તો એક એક દેવીની ઝલકમાં દીકરીના દર્શન થાય છે. નવમું દીકરી કવિએ દીકરીને સુખડ ચંદન અને કુમકુમ સાથે સાથી સરખાવી છે, તો કવિએ દીકરીને કુમકુમ ચંદન અને સુખડ સાથે તેના સૌંદર્યની સૌંદર્યના કારણે કારણે સરખાવી છે. દસમું છે કવિ સ્નેહનું ઝરણું કોને કહે છે? તો કવિ સ્નેહનું ઝરણું દીકરીને કહે છે. અગિયારમું છે કવિ અશોક ચાવડાનું ઉપનામ જણાવો, તો કવિ અશોક ચાવડાનું ઉપનામ છે બેદિલ. બારમું સુર શરણાઈ સગા સંબંધી આ શબ્દો દ્વારા કયા પ્રસંગની વાત છે? તો સુર શરણાઈ અને સગા સંબંધી લગ્ન પ્રસંગનું દ્રશ્ય સ્ફુટ થાય છે, લગ્ન પ્રસંગની વાત કરવામાં આવી છે. તેરમું સિરે હાથ ફેરવવા વાક્ય શું સૂચવે છે? તો સિરે હાથ ફેરવવો કાવ્ય પંક્તિમાં દીકરી પર પિતાનું વહાલ દેખાય છે. ચૌદમો દીકરીના દીકરીમાં ગઝલમાં કાવ્યની બે પંક્તિઓને શું કહેવાય? તો ગઝલમાં કાવ્યની બે પંક્તિઓને મિશ્રા કહેવામાં આવે છે. હવે દીકરી કાવ્યમાં પ્રયોજાયેલા રફી રદીફ અને કાફિયા નામના જે પદો છે એ તમારે જણાવવાના છે. મિત્રો, આ આ આ પ્રશ્નોનો કોઈ મને જવાબ મળેલો નથી, જો તમને આવડે તો તમે કમેન્ટ કરીને જણાવી દેજો. ડ છે નીચે આપેલા પ્રશ્નોના ત્રણ ચાર વાક્યમાં ઉત્તર લખો, જેમાં સોળમું જે સિરે હું હાથ ફેરવતો હવે હાથ દે પંક્તિને કાવ્ય પંક્તિને કાવ્યને આધારે સમજૂતી આપો. જે સિરે હું હાથ ફેરવતો હવે હાથ દે એમ કવિ કહે છે એ દીકરી માટે ખરેખર પ્રસન્નીય વાત છે. દીકરી પિતાને પગે લાગે છે ત્યારે પિતા તેના શિરે હાથ ફેરવે છે, એમાં વહાલ છે તો દીકરીની છૂટા પડવાની વેદના પણ છે. પિતાને ત્યાં ક્યાં ખબર હોય છે કે આ સમજુ દીકરી એક વખત એમનો હાથ દે છે, એમનો સહારો બનશે, એમને હૂંફ આપશે. સત્તરમો છે, દીકરી કાયમ ચિંતામાં રહી ઉછરે છે એમ કવિ શા માટે કહે છે? તો દીકરી બાપને ત્યાં ઉછરે ત્યારે એના ઉછેરમાં કેટલાક સામાજિક બંધનો હોય છે. દીકરા જેટલી સ્વતંત્રતા એમને મળતી નથી. તે ભય અને બંધનો સાથે ડરતા ડરતા જીવે છે. તેથી કવિ કહે છે કે દીકરી ફળ ફડકમાં એટલે કે ભયમાં, ચિંતામાં ઉછરે છે. અઢારમો છે, શિલ્પી અને માતા પિતા વચ્ચે કઈ સામ્યતા અહીં પ્રસ્તુત કરવામાં આવી છે? તો કવિને સ્વર્ગની દેવીમાં એક દીકરીની ઝલક દેખાય છે. એમ આપણી સંસ્કૃતિના શિલ્પ વૈભવમાં અનેક સ્વરૂપે જોવા મળતા નારીના શિલ્પોમાં દીકરીની ઝલક દેખાય છે. દીકરીના નારી સ્વરૂપને શિલ્પીઓ હજારો વર્ષોથી આકાર આપી રહ્યા છે. શિલ્પીની જેમ મા બાપ પણ દીકરીના ચારિત્ર ઘડતરમાં એ રીતે જ નિમિત્ત બને છે. માટે કવિએ માતા પિતાને શિલ્પી સાથે સરખાવ્યા છે. ઓગણીસમું, કવિને દીકરીની ઝલક શેમાં શેમાં દેખાય છે? તો કવિને સ્વર્ગની એક એક દેવીમાં દીકરીની ઝલક દેખાય છે. સુખડ ચંદનની સુગંધ અને કુમકુમના તિલકમાં દીકરીની ઝલક દેખાય છે. સાંસ્કૃતિક વૈભવ એવા શિલ્પમાં તમામ નારી શિલ્પમાં દીકરીની ઝલક દેખાય છે. ઈ છે, નીચેના પ્રશ્નોના આઠ દસ વાક્યમાં ઉત્તર, જેમાં વીસમો, દીકરી કાવ્યનો ભાવાર્થ સમજાવો તથા પિતાના દીકરી પ્રત્યેના મનોભાવ જણાવો. તો દીકરી ગઝલમાં કવિએ દીકરીના ગૌરવ અને ગુણોને મૂલવ્યા છે. કવિને સ્વર્ગની એક એક દેવીમાં દીકરીની ઝલક દેખાય છે. દીકરી સુખડ ચંદન જેવી સુગંધ અને શીતળતા આપે છે. કુમકુમના તિલકમાં દીકરીનું સૌંદર્ય વસ્યું છે. દીકરીના હૈયામાં સ્નેહનું ઝરણું વહે છે, એટલે જ એ મીઠડી લાગે છે. કોઈ વર્ષો સુધી ખડકમાંથી સુંદર શિલ્પ કોતરે એવી નકશીદાર દીકરી છે. લાજ, મર્યાદા, શરમ, ગૌરી વ્રત જેવી પરંપરાગત હારમાળામાં દીકરી હંમેશા ફડકમાં ઉછળતી લાગે છે. તેને શિરે હાથ ફેરવી વહાલ કર્યું, આશીષ આપ્યા. એ દીકરી આજે કેવી સમજદાર થઈ ગઈ છે. આજે એ મને હાથ આપે છે, અર્થાત મને સહારો આપે છે. આવી વહાલી દીકરીને કેમ ભૂલાય? જ્યારે શરણાઈના સુર સાંભળું છું ત્યારે સગા સંબંધીઓની ભીડમાં પણ મારી આંખો ભીની થઈ જાય છે અને એ ભીની પલકમાં મારી દીકરી જ મને પ્રત્યક્ષ દેખાય છે. આમ વહાલી અને મીઠડી દીકરીના ગૌરવભર્યા સ્થાન અને માન હંમેશા પિતાના હૃદયમાં રહેવાના. ત્યાર પછી એકવીસમો છે, દીકરીનો ઉછેર કેવી રીતે થયો થવો જોઈએ તે તમારા શબ્દોમાં. તો દીકરી છે પારકું ધન નથી, પારકી થાપણ પણ નથી. દીકરી તો તુલસીનો ક્યારો છે, તે તુલસી જેવી પવિત્ર છે. જેમ તુલસીને રોજ પૂરતું પાણી સિંચીએ તેમ દીકરીના દીકરીમાં સારા સંસ્કાર સિંચવા જોઈએ, જેથી તે જ્યાં જ્યાં જાય ત્યાં પોતાની મીઠી મધુરી વાણીથી સૌના દિલ જીતી શકે, તેનો સર્વાંગી વિકાસ થાય તે માટે તેને તમામ તક આપવી જોઈએ. એક સમજદાર કુટુંબ વત્સલ દીકરી પિયર અને સાસરી એમ બે કુળને ઉજાડે એવો એનો ઉછેર કરવો જોઈએ. ત્યાર પછી મિત્રો વિભાગ સી છે, વ્યાકરણ વિભાગની વાત કરીએ તો પહેલા જોડણી છે, એમાં કુમકુમ, ભીની, ગૌરી વ્રત અને સગા સંબંધી. ત્યાર પછી સંધિ છોડવાની છે તો પરિણામની સંધિ છૂટશે પરિણામ, પરિવત્તા નામ. હવે સંધિ જોડવાની છે, એક એકનું થશે એકે. ચોવીસમું છે, નીચેના સમાસ ઓળખાવાના છે, જેમાં લાજ અને મર્યાદા તો દ્વંદ્વ સમાસ, સુખડ અને ચંદન તો દ્વંદ્વ સમાસ, સગા અને સંબંધી તો દ્વંદ્વ સમાસ, જેનો વિગ્રહ અનેથી થતો હોય એ બધા દ્વંદ્વ સમાસમાં આવે. ગૌરી વ્રત છે તો ગૌરી માતા માટે કરેલું વ્રત તો મધ્યમ પદ લોપી. એક એક તો એક અને એક એટલે અવયવી ભાવ સમાસ થયો. પચીસમો છે, બંને શબ્દમાં જોડણી ભેદ થતો અર્થભેદ જણાવો. તો અહીંયા જુઓ, સુર તો દેવ થશે ને આ સુર તો થશે અવાજ. અહીંયા પરિણામ તો થશે નિરીક્ષણ અને પરિમાણ તો થશે માપ. ઉછરે તો વિકસિત થાય અને ઉછળે તો કૂદે. અલંકાર ઓળખાવાના છે, સુર શરણાઈ સગા સંબંધીઓની ભીડમાં તો વર્ણાનુપ્રાસ અલંકાર થશે. ભીની પલકમાં દીકરી તો ઉપમા અલંકાર થશે, કારણ કે દીકરીને ભીની પલકની ઉપમા આપવામાં આવેલી છે. સત્તરમો, નીચેના શબ્દોમાં કયો પ્રત્યય લાગે? સંબંધી તો પરપ્રત્યય, સમજણ તો પરપ્રત્યય. સમાનાર્થી શબ્દો દીકરી તો તન્યા, ઝલક તો શોભા, ખડક તો પથ્થર, ફળક તો ચિંતા. ઓગણત્રીસમું છે, વિકલ્પોમાં સંજ્ઞાનો પ્રકાર શરણાઈ જાતિવાચક, દેવી જાતિવાચક, દીકરી જાતિવાચક. રૂઢિપ્રયોગનો અર્થ હાથ દેવો, સાથ આપવો અથવા સહકાર આપવો. ફડકમાં રહેવું એટલે ભયમાં રહેવું, ચિંતામાં રહેવું. માથે હાથ ફેરવવો, વહાલ કરવો અથવા આશીષ આપવા. શબ્દ સમૂહ માટે એક શબ્દ, દેવોનો લોક તો દેવલોક. પાણીમાં નો કે જમીન પરનો પથ્થરનો ટેકરો તો ખડક. જમીન કે પહાડમાંથી ઝરતો પાણીનો પ્રવાહ ઝરણું. ચંદનના ઝાડનું સુગંધીદાર લાકડું કે લેપ તો ચંદન. અને સ્વભાવનો વિવેકી સંકોચ. આ મિત્રો તમારે મને જણાવવું પડશે, કારણ કે આ પ્રશ્ન પણ મને મળેલો નથી. બત્રીસમો વિરોધી શબ્દ શરમ તો નિર્લજ્જતા, સમજ તો ગેરસમજ, સ્વર્ગ તો નર્ક, આશીષ તો શ્રાપ, વિસ્તરે તો સંકોચાય, પ્રત્યક્ષ તો પરોક્ષ. તડપતા તળ તડપદા શબ્દોનું શિષ્ટ રૂપ તો ફળક તો ચિંતા અથવા ભય. વિશેષણ શોધવાનું છે, સ્નેહનું ઝરણું ફૂટે એનું જ આ પરિણામ તો સ્નેહનું સંબંધવાચક છે. ભીની પલકમાં તો ભીની ગુણવાચક છે. વિસ્તરે છે એમ સમજણના ફલકમાં દીકરી તો સમજણના સંબંધવાચક છે. ક્રિયા વિશેષણમાં ઉછરે છે રોજ, રોજ કાયમીની વાત છે તો એમાં આવશે રોજ એટલે સમયવાચક, અને કોતરે છે કોઈ વર્ષોની ખડકમાં તો વર્ષોથી એટલે સમયવાચક છે.